અમદાવાદમાં અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના નામે કરોડોની છેતરપિંડી કરનાર ગેંગનો પર્દાફાશ. સાયબર ક્રાઇમે ત્રણ આરોપીઓની ધરપકડ કરી.
મળ્યું છે. અંદાજે 10 કરોડથી વધારે આ લોકોએ ફ્રોડની રકમ અલગ અલગ લોકો સાથે કરી છે. એમની પાસે એક એમની ચેકબુક મળી છે, જે લોકોને ઇસ્યુ કરતા હતા ફેક. એમાં અમને 1.5 કરોડના આવી રીતના ચેક ઇસ્યુ કરવામાં આવેલો. આ ઉપરાંત વેસ્ટ બેંગાલમાં એક ફરિયાદ થઈ છે, જેમાં એક લેડી સાથે 50 લાખનો ફ્રોડ કરવામાં આવેલો છે. એક બીજી વ્યક્તિ છે જેમની પાસે 5 કરોડનો ફ્રોડ કરવામાં આવ્યો છે. એટલે ટોટલ અંદાજે ફ્રોડની રકમ 10 કરોડથી વધુ છે. અત્યાર સુધીમાં બે એફઆઈઆર વેસ્ટ બેંગાલમાં થઈ ચૂકી છે અને અમે બીજા જે વિક્ટીમ છે એમનો સંપર્ક કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં 15 લોકોનો અમારી પાસે જે એમની જે પાસબુક મળી છે, જેમાંથી એમ લોકોએ રિસિપ્ટ ઇસ્યુ કરેલી છે અને અલગ અલગ લોકો સાથે જે એમને જે સ્ટુડન્ટ જે લોકો માટે પ્રોડક્ટ વેચવા માટે જતા એમનો સંપર્ક કરતા 15થી વધારે લોકો જોડે ફ્રોડ થયેલાનું જણાયું છે. એટલે અત્યાર સુધીમાં સાયબર ક્રાઇમની ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને જે મુખ્ય આરોપી જે શશી સિન્હા, એમના નામે અમને બે ફેક આધાર કાર્ડ બી મળેલા છે, જે એમને અલગ અલગ ઓળખ ઊભી કરેલી હતી. એમનું રિયલ નેમ અશ્વિની કુમાર ચોબે છે અને હાલમાં ફરાર છે. એમની તપાસ અમે કરી રહ્યા છીએ. આ લોકો ફાર્મસીના નામે ડિસ્ટ્રીબ્યુટરશીપ કરતા હતા અને નવી જે ફાર્મા પ્રોડક્ટ કોઈ બી આવે છે એ કંપની દ્વારા સપ્લાય કરવામાં આવશે અને એમને એ માર્કેટમાં વેચવાની રહેશે, એવું કરીને એમની પાસેથી ફાર્મસી ઊભી કરવાના નામે પૈસા લેતા હતા. મુખ્ય આરોપી છે જે અત્યારે ફરાર છે અશ્વિની કુમાર ચૌબે, એ પહેલાં અલગ અલગ કંપનીઓમાં મોટી પોસ્ટ ઉપર પોતે કામ કરેલું છે અને એ અને સૌમ્યજીત ગાંગુલી એમને આખું કારસ્તાન રચેલું છે કે કેમ કે બંને પહેલાં ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં ને એમાં એમને કામ કરેલું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.